બનાસકાંઠા જિલ્લાના થરાદના માંગરોળ ગામમાં અતિ પ્રાચીન જાંબુડાવાળીનું પૌરાણિક અને ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરમાં અનેક લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. તેમજ આ મંદિર ખાતે દર ચૌદસના દિવસે મોટો મેળો ભરાય છે. થરાદ સાંચોર હાઈવે પર માત્ર પંદર કિલોમીટરના અંતરે માંગરોળ ગામ છે. આ માંગરોળ ગામમાં અતિ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરના પ્રાંગણમાં જાંબુડાના ઝાડ છે, તેથી આ માતાજીને જાંબુડાવાળી માતાજી તરીકે ઓળખાય છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા કાઠિયાવાડમાં એક ગામ હતું. તેમાં વેજા નામે ચારણ રહેતો હતો અને એની પુત્રી, તેનું નામ શેણબાઈ હતું. શેણી અને વિજાનંદ બાળપણથી લગ્ન માટે વચને બંધાયેલા હતા. શેણી જ્યારે ઉંમરલાયક થઈ ત્યારે વજાચારણે વિજાનંદને નવસો નવ્વાણું નવ ચાંદરી ભેંસો લાવવાનું કહ્યું અને તે ભેંસો આવતી અષાઢી બીજને દિવસે લાવી આપવાની, અને જો અષાઢી બીજના દિવસે ભેંસો લાવી શકે તો તારી સાથે મારી પુત્રીના લગ્ન કરાવું, નહીં તો નહીં. અને બન્યું એવું કે વિજાનંદ અષાઢી બીજના દિવસે ભેંસો લઈને પહોંચી શક્યો નહીં અને શેણી વાટ જોતી બેસી રહી. બરાબર મધ્યરાત્રે શેણી નીકળી અને મનોમન નક્કી કર્યું કે જો વિજાનંદ મળશે તો ઠીક, નહીતર હિમાલય પર જઈને મારું હાડ ઓગાળી નાખીશ અને બીજા સાથે લગ્ન કરીશ નહીં. પછી વિજાનંદ મળ્યો નહીં અને શેણીએ હિમાલયનો માર્ગ પકડ્યો. ચાલતા ચાલતા હાલના થરાદના માંગરોળ ગામે તળાવની પાળ પર મુકામે રાતવાસો કર્યો અને સવારમાં ઉઠીને જાંબુડાનું દાંતણ કરીને દાંતણની ચીરી ત્યાં જમીનમાં ઊભી કરી અને ત્યાં જાંબુડો ઉગી નીકળ્યો. જાંબુડો હાલમાં પૂજાય છે. વર્ષો બાદ અત્યારે નવીન મંદિર બનાવવાની કામગીરી ચાલી રહી છે અને તેથી જ આ વિશાળ જગ્યાને શેણલ માતાના મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરે ગુજરાત, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાંથી માઈ ભક્તો દર્શન કરવા તેમજ માંગરોળ ખાતે બિરાજમાન શેણલ માતાજીના મંદિરે દર તેરસ અને ચૌદસના મોટો લોકમેળો ભરાય છે. તેમજ માતાજીના ભક્તો દર્શન કરવા તેરસની રાત્રે પગપાળા આવે છે. આ મંદિરમાં શ્રદ્ધાળુઓ સુખડીનો પ્રસાદ ધરાવે છે. તેમજ જો હાથ, પગ, આંખો તેમજ શરીરનો કોઈ દુખાવો હોય તો આ માતાજીના મંદિરે ચાંદીના હાથ, ચાંદીના પગ, ચાંદીની પૂતળી તેમજ ચાંદીની આંખો ચડાવી તેની અનોખી પરંપરા ચાલી રહી છે. તેમજ મહિલાઓ પોતાની બાધા આખડી રાખતી હોય છે. ગમે તેવી બીમારી હોય તો પોતે માતાજીના મંદિરમાં જઈને મનગમતા કપડાં લઈ તેને ધૂપે ચડાવી ત્યાં પહેરે છે. તેને ગામઠી ભાષામાં વહેડો કહેવાય છે અને તે મુજબ મનોકામના માતાજી પૂર્ણ કરે છે. આ મંદિર સાથે લોકોની અનોખી શ્રદ્ધા જોડાયેલી છે.
માંગરોળ શ્યામમાં ધામે આખા મહિનામાં અવારનવાર જાત્રાળુ કાયમી આવવા કરે છે. અરવાળી તેરસ છવ્વીસના રોજ મેળો ભરાય છે. ગુજરાત, રાજસ્થાનથી ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે. માતાજીનું સુખડીનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. માતાજીના મંદિરનું કામ પૂર જોશથી ચાલી રહેલ છે. ટૂંક સમયમાં માતાજીની મંદિરની પ્રતિષ્ઠા માતાજીની કૃપાથી થશે એવી માતાજીને અમારી પ્રાર્થના.
થરાદ સાચોર હાઈવે ઉપર માંગરોળ ગામે સનલમાના બેસણા છે, જ્યાં બારો માસ મતલબ દરેક દિવસે માતાજીના ધામમાં મેળો લાગેલો હોય છે, જેમાં દર તેરસ અને ચૌદસ તો માણસોનો ખૂબ જ ઘોડાપુર અહીંયા ઉમટે છે. મા શનલના ધામમાં રાજસ્થાન તેમજ ગુજરાતથી અન્ય ભક્તો દેશ દેશાવરથી અહીંયા આવતા હોય છે. મા સર્વની મનોકામના પૂર્ણ કરતા હોય છે. થરાદ વાવની તો જનતા અહીંયા આવે જ છે, સાથે સાથે રાજસ્થાનથી પણ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો માતાજીના ધામમાં બારો માસ અહીંયા આવતા હોય છે. મા શનલ ભક્તોનો મનોકામના પૂર્ણ કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો, સામે ભવ્ય મંદિરનું નિર્માણ પણ પામી રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રસ્ટ દ્વારા નવીન બાંધકામ પણ જે ધર્મશાળાનું પણ કરવામાં આવી રહ્યું છે. પાણી પીવા માટેની ચકલી તમે જુઓ છો, સામે તમને દેખાય છે. તેમજ ચુસ્ત અને સારા ટ્રસ્ટના કામગીરીના લીધે આવનાર ભક્તો બધા માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને મા સનલ સર્વનો મનોકામના પૂર્ણ કરે છે. ન્યૂઝ મહેન્દ્ર ઓઝા, થરાદ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.